ભરૂચ આરટીઓ વિભાગે નિયમોના ભંગ બદલ કુલ એક પોઈન્ટ ચાર લાખનો દંડ વસૂલ કર્યો છે. ભરૂચમાં વધુ છાત્રોને બેસાડતા સોળ સ્કૂલ વાહનોને પોલીસે દંડ ફટકાર્યો હતો. ભરૂચ આરટીઓ વિભાગે સ્કૂલ વાહન અને રિક્ષાનું ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં બે દિવસ દરમિયાન અગિયાર રિક્ષા અને પાંચ વાહન ચાલકોને નિયમ ભંગ બદલ એક પોઈન્ટ ચાર લાખનો દંડ ફટકાર્યો હતો. જિલ્લામાં શાળાએ બાળકોને લઈ જતી રિક્ષા અને વાહન ચાલકો આરટીઓના નિયમોનું પાલન નહીં કરતા વાહનની ક્ષમતા કરતાં વધારે બાળકોને બેસાડતા જોવા મળે છે, તો રિક્ષામાં ડ્રાઈવરની બાજુમાં પણ બાળકોને બેસાડીને લઈ જતા હોય છે, જેથી અકસ્માત થવાની શક્યતા વધી જતી હોય છે. જેને લઈને આરટીઓ વિભાગે ભરૂચમાં અલગ અલગ વિસ્તારમાં બે દિવસ શાળાએ બાળકોને લઈ જતી રિક્ષા તેમજ વાનની તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન આરટીઓ વિભાગને નિયમ ભંગ કરતા કેટલાક વાહન ચાલકો નજરે પડ્યા હતા, જેમાં અગિયાર રિક્ષા અને પાંચ વાહન મળી કુલ સોળ વાહનોને નિયમ ભંગ બદલ એક પોઈન્ટ ચાર લાખનો દંડ ફટકાર્યો હતો. તેમજ બીજી વખત નિયમોનું પાલન કરવા માટે સૂચનો પણ કર્યા હતા. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ આરટીઓ વિભાગ દ્વારા અવારનવાર સ્કૂલ વાન અને રિક્ષાની તપાસ કરવામાં અને દંડ પણ ફટકારવામાં આવ્યો હતો, તેમ છતાં નિયમોના ધજાગરા ઉડાડવામાં આવે છે, જેથી આવા વાહન ચાલકો સામે કડક પગલાં લેવામાં આવે તે અત્યંત જરૂરી બન્યું છે. જોકે પોતાના બાળકોને સાવચેતી માટે હવે વાલીઓએ પણ જાગૃત થવાની જરૂર છે. બાળક કેવી રીતે શાળાએ પહોંચે અને ઘરે પાછું આવે છે તેના ઉપર દેખરેખ રાખવું જરૂરી બન્યું છે. ગત બાવીસ સપ્ટેમ્બરને સાંજે પાંચ કલાકે ભરૂચ આરટીઓ વિભાગમાંથી આ માહિતી મળી હતી.